સુરતનાનપુરા પોસ્ટ ઓફિસ નજીક જજ રીતે મકાનના ડિમોલેશન દરમિયાન દિવાલ તૂટી પડતા એક મજૂરનું દબાઈ જવાને કારણે મોત નિપજ્યું તું ઘટનાની જાણ બાદ પોલીસ દોટ થઈ ગઈ હતી સુરતનાનપુરા પોસ્ટ ઓફિસ નજીક એક રીતે મકાન ડિમોલેશન દરમિયાન દિવાલ તૂટી પડતા એક મજૂરનું દબાઈ જવાથી મોત નિપજ્યું છે ઘટનાની જાણ બાદ પોલીસ દોટી થઈ ગઈ હતી મૃતક રમણ દિડોર મૂળ રાજસ્થાનનો વતની અને એક મહિનાથી મજૂરી કામ કરી રહ્યો હોવાનું સામે આવ્યું હતું રૂપેશભાઇ જણાવ્યું હતું કે ઘટના સાંજે ચાર પંદર કલાકની આજુબાજુ બની હતી જર્જ રહી મકારને ઉતારતી વખતે અચાનક દિવાલ ધરાશય થઈ ગઈ હતી મજૂર રમણભાઈ ખવજીભાઈ દિડોર દિવાલને પડતી જોઈ તે દોડીને રસ્તો પસાર કરવા જતા દિવાલ નીચે આવી ગયા હતા ઘટના બાદ રમણને તાત્કાલિક સારવાર માટે સો આઠની મદદથી સિવિલ હોસ્પિટલ લઈ જવાતા મૃત જાહેર કર્યા હતા રમણ એક મહિનાથી આવતા સમયે બાજુ પર જ ઊભો હતો જોકે દિવાલ ને પડતા જોઈને તે સાઈડ પર થવાના વિચાર સાથે રસ્તો ક્રોઝ કરવા જતા એના પર દીવાલ પડી ગઈ હતી હાલ પોલીસ તપાસ ચાલે છે ગઈકાલે સાંજે ચાર વાગ્યાની કઈ ઘટના ઘટી છે મકાઈપુર વિસ્તારમાં જે ચાર માળને ને એપાર્ટમેન્ટ ડિમોલેશન નું કામ કરતા હતા લોકો આ લોકો મજૂર ભાઈને જો જે મજૂર તરીકે ચાર ભાઈઓ કામ કરતા હતા તે જગ્યા પર અને વગર સેફ્ટી એ ભાઈઓને કામ કરાવતા હતા કોન્ટ્રાક્ટર ભાઈઓ જયારે સાંજે સાત વાગે અમારા ગ્રુપ તકે અમને માહિતી મળી સિવિલ પાસે અમે આવી ગયા હતા અમના સમાજના જે ભાઈઓ અહીંયા ઉભા હતા જાણવા મળ્યું હતું થોડી ઘણી માહિતી પણ એમના ભાઈ જયારે કોન્ટ્રાક્ટરો સાથે લઈ ગયા હતા અને એ આવ્યા ત્યારે અમે એમને જાણવા મળ્યું હતું કે ભાઈ તમે કઈ રીતે કામ કરતા ત્યારે એમને કીધું કે અમે ચાર ભાઈઓ કામ કરતા હતા અને જે ડિમોલેશન નું જે ચાર નું કામ કરતા હતા તે પૂછ્યું ત્યારે એમને કીધું કે વગર સેફ્ટી એમને કામ કરાવતા હતા મતલબ કે સુરત સિટીમાં કોઈ પણ ઘટના ઘટે છે ગમે ત્યાં ત્યાં વગર સેફ્ટી બિલ્ડરોને મજદૂરોને કામ કરાવી રહી છે આમાં પણ એક દિવાલ મોટી ધરાશાયી મજદૂર ઉપર પડી જાય અને મજદૂરનો જે ભાઈ છે તો આમાં કોન્ટ્રાક્ટરની કોન્ટ્રાક્ટરો બેદરકારી છે અને જે પણ મકાઈપુર વિસ્તારના આજુબાજુ બનાવ બન્યો છે તો જે પણ પોલીસ સ્ટેશન લાગતું એ પોલીસ સ્ટેશનના વિસ્તારના અમારે એ જ કેવું છે કે ભાઈ જે પણ પોલીસના હદમાં બનાવ બન્યો છે પોલીસ સ્ટેશનના કોન્ટ્રાક્ટર વિરુદ્ધ જે સદ્દામભાઈ કરીને છે લાદ્દીપભાઈ કરીને કોન્ટ્રાક્ટર છે એમના વિરુદ્ધ બેદરકારીનો ગુનો દાખલ કરે એ જ અમારા સમાજની આખી માંગણી છે